નમસ્કાર, KUTCH GARIMA ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રામપર ગામે ધાર્મિક જમીન પર કંપની દ્વારા બાંધકામ કરાતા રોષ. ભચાઉ તાલુકાના રામપર ગામની સીમમાં આવેલા ગૌચર અને સરકારી પડતર જમીન ઉપર ગેરકાયદેસર રીતે સોલાર પાવર પ્રોજેક્ટની કામગીરી કરાતા ગામના પૂર્વ સરપંચ સહિત અન્ય આગેવાનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ગામના આગેવાનોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આવાડા ઇન ક્લીન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા સોલાર પાવર પ્રોજેક્ટ માટેની કામગીરી ગેરકાયદેસર રીતે કામ શરૂ કરવામાં આવી છે. ગામના જાગૃત નાગરિકોએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે, તાત્કાલિક ધોરણે કામકાજ બંધ કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. સોલાર પાવર પ્રોજેક્ટની અંદર જખદાદા મંદિરની જગ્યા પર કામગીરી શરૂ કરવામાં આવી છે.
ગામ હલરા. હું આ કંપનીમાં એમ કહેવા માગું છું કે અમારા જખદાદાની જગ્યા, પછી ગૌચર જગ્યા બધી પચાવી પાડવા માગે છે અને પ્લસમાં આ અવાડા કંપની, રવિરાજ કંપની, ભરતસિંહ વાઘજીભાઈ, પછી ભરતસિંહ વાઘજીભાઈ અને ભગુદાન અને મહેન્દ્રસિંહ, આ બધા લોકો અમારાથી ગામથી ચીટિંગ કરી, પછી અમારાથી ચીટિંગ કરી, પછી વસ્તીથી કરી ને પછી ગામથી કરી, બધાથી ચીટિંગ કરી અને અટાણે એ પોલીસ પ્રોટેક્શન માગી અને અહીંયા બેઠા છે. ગામનો કોઈ માણસ ત્યાંથી નીકળે તો પોલીસ એની તપાસ કરે છે, તું શું લઈ જાશો, ક્યાંથી આવશો, ક્યાંનો છો? એટલે અમારા ગામના માણસો અને અમે ગામના અમારી જમીનમાં ન ફરી શકી તો એનો મતલબ કાંઈ રહેતો નથી. જો એવું થશે તો અમારા આ 7-8 ગામ બધા ભેગા મળી અમે કલેક્ટરની અંદર ધારણા કરીને બેસશું, ઉપવાસ આંદોલન કરશું. આ અમારી માંગણી છે.
ભચાઉ તાલુકો, જિલ્લો કચ્છ, ભુજ. આ અવાડા કંપની રવિરાજ એન્ટરપ્રાઇઝ પોલીસ પ્રોટેક્શન માંગી અને અમારા ગામને ધાક ધમકીઓ આપે છે. અમારા જખદાદાની જમીન 400-500 એકર લઈ ગયા અને જે માલધારી આજુબાજુના ગામડા હલરા, વીજપાસર, રામપર, ગામડાઓ, આધોઈ, આ એને ધાક ધમકી દઈને તે માલધારીને અને 150 ગાયો અહીંયા ઝાંખીયા ઓકરે છે. આ જાખેશ્વર મહાદેવની ગાયો અહીંયા આજ 15 દિવસ આ લોકોએ ગામ ગાયાને ઢરવા નથી દીધું. ગાયો ઢરે એટલે અહીંયાથી જાય લારે કાઠ કાઠ ગાયો બાર્યો કાઢી અહીંયાથી. આવી રીતે આ એનો ત્રાસ છે અહીંયા જબરો અમારે એ ખપે છે. અને પછી ગામનો એક વ્યક્તિને કામમાં રાખ્યો નથી, આજુબાજુના બહારેથી લઈ આવે છે અને જેટલા ખેતર બાજુમાં રહી ગયા છે એના અમે કહેવા જઈએ કે ભાઈ અમારો રસ્તો છે તો તરત પોલીસ તેડી આવી અને અમારાને ધાક ધમકીઓ આપે છે કે તમે અહીંયા આવો છો નહીં, નકર તમારા ઠેકા લાલ કરી નાખશો. અમે કાંઈ પાકિસ્તાનથી તો આવ્યા નથી કે અમે ઉભે પાકિસ્તાન, અમે જૂના અહીંયાના છીએ, રામપર ગામના. અમે એવો દેશ તો કોઈ ધંધો નથી કરતા, દેશ તો કોઈ ધંધો નથી કરતા કે અમે ગુનેગાર થઈ જઈએ.
આવી રીતે મને ધાક ધમકીઓ દઈ અવાડા કંપની, રવિરાજ એન્ટરપ્રાઇઝ અને પોલીસનો દબાણ અમારા માથે મૂકે છે. મેં આજથી 10 દી પહેલાં મેં સામખિયાળી પોલીસ સ્ટેશનમાં આત્મવિલોપન કર્યો હતો. મને 4 ટાંકા માથામાં આવ્યા છે. હું સામખિયાળી દવાખાનામાં હું દાખલ હતો 24 કલાક.
24 કલાક.
તો હું આયાના કંટાળે આવો મને ત્રાસ આપે છે અને હજી હું આત્મવિલોપન કરીશ. આ લોકો મને ત્રાસ દેશે. તો
તમારી શું માંગ છે આ બાબતને લઈને?
અમારી એ જ માંગ છે કે આ જેટલી ગૌચર જમીન દબાવી છે, અમારી જખડાની જમીન છે, એ અમારે પરત પાછી આપે. અમારી બસ
જખદાની જમીનનો જે આ લોકોએ જે દસ્તાવેજ કર્યા છે પંચાવ જમીનનો, એની સરકાર તપાસ કરાવે, બરોબર? ડીસીમાં જે તપાસ કરાવે, અમે ડીસીમાં અમુક વાંધા પણ આપ્યા છે, પણ અમારા વાંધા કોઈ સાંભળતો અમારે કોઈ જાતનો કોઈ જવાબ નથી મળતો, બરોબર?
નથી.
અને અમે ભાજપના કાર્યકર્તા છીએ. મારો ભાઈ લખધીર કેસર 2011થી કરીને હાલ સુધીમાં સરપંચ છે. 5 વર્ષ મારી ભાભી હતા સગા ખીમઈબેન, અને 5 વર્ષ મારા ભાઈ હતો. હાલમાં જે મારા દલિત સરપંચ છે ગામના, એ અમારા ભાજપના છે અને અમે જમીનથી જોડેલા કાર્યકર્તા છે ભાજપના. અમે કોઈ મુદ્દો નથી, અમારો મુદ્દો એ છે બે કે ગૌચર ન દબાવે, ગાયાને એ રવાની ન કરે અને એક જખરાતા મંદિરની જે પંચાવ જમીન છે એ જમીનની સરકાર તપાસ કરાવે, પછી કામ ચાલુ કરે કંપની.
અને બીજો મુદ્દો મારો એ છે કે મારી ઘરવાળી હમણાં સરપંચાણી હતી, તેથી ભરતસિંહને વાઘો તલાટીને દબાવી, કેસરભાઈ નામ રબારી તલાટી છે, એના કને સરપંચનો સિક્કો તો પડ્યો જ હોય, એને હાથે અંગૂઠો કરી અને આ લોકોને એનઓસી આપી દીધી છે. 420 ગુનો લાગે, 420 20, એમાં જામીન ન થાય પાછા. ખોટે ખોટા અંગૂઠા કરી મારી ઘરવાળી અપણ છે પાછી, હાથે અંગૂઠા કરીને આ લોકોને એનઓસી ભરતસિંહ આપી દીધી છે.
મણકા ગામ રામપર, તાલુકો ભચાઉ. અમારી રજૂઆત એ છે કે જે અહીંયા કને અવાડા કંપની સોલાર પ્લાન્ટ આવે છે ને, એ લોકો જમીન અમારે જખદાદા મંદિરની પંચાવ જમીન કહેવાય કે વર્ષો જૂની અમારો પંચ હતો રામપરનો, અમારા વડીલો એ આ મારા લખાણ 1960નું પંચાવ ધનિક ગ્રાસનો વહીવટ કરનાર નાથા જસા, ભચુ મોમાયા, ખેંગાર તથા ભૂરા વેરા તથા મેરુ સુમરા તથા ડોસા રાઘા. આ જમીન અમે એ વખતે ખેડૂતોને વાવવા આપેલી હતી, આ ઓસવાળોને પટેલોને. પછી નીલેશ શેઠે એને ખાતે ચડી ગઈ અને અમે હાલમાં અમે હજારો કેટલા વર્ષોથી અમે વાવી રહ્યા, બરોબર. હાલમાં એમાં પાક ઊભો છે, એંડા, કોઈમાં રાયડો, અને આ લોકો એમને બધું શેઠા પાડા કાઢી નાખે છે. એ જમીનના એ લોકો સીધા મુંબઈથી પાવાનામાં બનાવી આવે છે, જેના નામને હાથ પાસેના રવિરાજ એન્ટરપ્રાઇઝના માણસો જાય છે કે અવાડાના માણસો જે જતા હોય, સીધા પાવાનામાં બનાવી અને રજિસ્ટરમાં દસ્તાવેજ કરી લેશે. અને અમારા પંચના જે મુખી છે 5 જણા વર્ષો જૂના, એ પંચને કોઈ પૂછા કરતા નથી. એક મુદ્દો એ છે. બીજો મુદ્દો એ કે જે અમારી સહી સરકાર જમીન થઈ ગઈ છે વિખોટીના હિસાબે, વિખોટી નથી જમીન એના હિસાબે, એ સહી સરકાર એ જમીન બધી આ લોકો બાઉન્ડ્રીમાં લઈ લેશે. પછી અમારે અહીંયા કને રામપર, હલરા, આ ધોઈને પાંજાપોરની ગાયું, જાખેશ્વર મહાદેવ ગાયું, બધી સીમાડામાં 7 ગામની ગાયું ચલે છે, ઘેટા, બકરા, માલધારી બધાય, બરોબર. એ આવે છે તો આ લોકો સીધા ગાયોવાળાને માલધારી રવાના કરે છે કે ભાઈ જાઓ અહીંયાથી, કંપનીવાળા જમીન લઈ લીધી છે, ચરવા દેતા નથી, બરોબર. એ મુદ્દા અમારા છે. રામપરની ગાયું, હલરાની, વામકા, તોણિયા, આધોઈ, નવું રામપર, જૂનું રામપર, લખપત, 7 થી 8 ગામની ગાયું આ સીમાડામાં ચલે છે વર્ષોથી.
આજે કંપનીમાં કાંઈ ગૌચર સર્વે નંબર આવે એવું તમને લાગી રહ્યું છે?
ગૌચર સર્વે નંબર આમ પડતર આવે છે, બધી જે ગૌચર છે એ પડતર આવે છે. સર્વે નંબર પાકો મને ખબર નથી, બાકી પડતર જમીન ઘણી આવે છે આમાં. અને જે સહી સરકાર થઈ ગઈ છે, વિખોટી નથી ભરી એના હિસાબે એ જમીનમાં આ લોકો અમુક લઈ લેશે અંદર ને અમુક બહાર રાખી દેશે. અમારો મુદ્દો એ છે કે મેન ગૌચરનો અને બીજો મુદ્દો જખદાદા મંદિરની જે અમારી પંચવાળી જમીન લીધી છે એ.